તો જો આપણે આ બુડિયા રોટી પકાવે છે. ઓ બુડિયા,
બોલો.
શું કરે? રોટી શેડવે છે? ઓકે.
તમે શેકી નાખો ને.
ત્યારે પછી ચા પાણી બનાવ્યા પાછા.
જાગીને ચા પીવે. અને અમારા પેલા પી લીધું. માણસ આમ સુઈ કારવી લે, પછી જાગે, પછી એમ કે ચા પાણી આપો એમ. અને અમારા ઊંધા છે, પેલા કે ચા પાણી પી લેવાસ ને પછી કે આવું.
એટલે એવું નથી. અને ભાઈ ફૂલ ટાઈટ હોય છે અને જાય છે. અને મોટા ભાઈ છે ને, તો જો આમ જો અમારે પાનો પાનો રમે છે, આ બધા પત્તે રમે. Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો સવાર સવારમાં અમારા મેડમજી જમવાનું બનાવવાનું, કેમ કે 11 વાગી ગયા સવાર, એટલે 11 વાગી ગયા.
બધા જાગ્યા 9:30 પછી બધા ઓલમ પોલ.
હા, બધા મોડા
મોટા છોકરાઓ બધા.
બધા મોડા જાગ્યા, કેમ કે રાતે આપણે બહુ મોડે સુધી બેઠા હતા.
એટલે એટલે સવારનો નાસ્તો કઈ કર્યો નહીં.
એટલે આપણે સીધી મેડમજી બપોરની રસોઈ બનાવવાની છે. ભાત તૈયાર થઈ ગયા છે, દાળ પણ તૈયાર થઈ ગઈ છે. તો જો આપણે આ બુડિયા રોટી પકાવે છે. ઓ બુડિયા,
બોલો.
શું કરે? રોટી શેડવે છે? ઓકે.
તમે શેકી નાખો ને.
ઓકે, હું શેડવી નાખું. તો આપણે જો અહીંયા જમવાનું બધું તૈયાર છે, તો આપણે જમવા બેસી જાય. એવું છે એમ ને? તમારથી કાશી રહે એમ ને?
એટલે તમે પકાવી નાખો.
ઓકે.
જમવાનું બધું આપણે ડન થઈ ગયું છે. તો જમવામાં છે જો કોરું બટેટાનું શાક, રોટલી, છાશ, દાળ, ભાત, ભૂંગળા, દહીં અને ગોળ. અને વિજયભાઈ જાય છે લાડવા લેવા. હું ક્યારને એને કહીએ, જાય તો સારી વાત છે હવે.
મોટા આજે જ લેવા જવાના હો.
એને કલાકથી કીધું છે, આમ રોટલી કરતા હતા ને ત્યારના તમે લાડવા હાટું ફોન કરો એમ.
આ આવડું મોટો વાટકો મારે ઓનો હશે ને?
ના, મા માટે માની ડીશ તૈયાર થાય છે આ. તો ચલો બધા જમવા માટે.
જમી કરવીને અંદર આવી ગયા છીએ અને હવે આપણને આવે છે થોડીક ઊંઘ, તો આપણે આરામ કરી લઈએ.
જાગીને ચા પીવે. અને અમારા પેલા પી લીધું.
પછી ચા પાણી બનાવ્યા પાછા.
માણસ આમ સુઈ કારવી લે, પછી જાગે, પછી એમ કે ચા પાણી આપો એમ. અને અમારા ઊંધા છે, પેલા કે ચા પાણી પી લેવાસ ને પછી કે આવું.
એટલે એવું નથી, અમારે હમણાં જવાનું ભાવનગર, પછી એમ જગાડવી નહીં ને, એટલે અગાઉ ચા પી લીધી.
તો એક ઈ કામ કરી દે ને પછી એમ.
તો એટલું બધું કામ કર્યું ને તે ક્યારની મારી હારે વળ ખાય છે હવે.
એનું બધું કામ પતાવી દે એમ. થાકી ગયા હવે. જો લાવ, એવું શું કરો છો?
તો ચાલો, નહીં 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 નહીં, કાલે હાલો, કાલે મળીએ આપણે તો. સાંજે મળીએ.
કાલે મળીએ.
તો બટકું ભરી ગયું એ ભૂલાઈ ગયું મારે.
આ ના, એમ તો હજી જુઓ, હવે આપણે જઈએ છીએ ભાવનગર અને અમારે બોસ સુતા છે. એના હારી પેટની ઊંઘ આવી ગઈ છે ને ઊંઘ મને આવી ગઈ હતી, પણ આપણે જાગી ગયા કેમ કે આપણે જવાનું છે ભાવનગર. જો હવે અમે બે ભાઈ જઈએ છીએ ગામડે અને મોટા ટોપો બોપો પહેરી લીધો છે અને ભાઈ ફૂલ ટાઈટ હોય છે અને જાય છે. અને મોટા ભાઈ છે ને ડ્રાઇવિંગ કરે છે અને આપણે વાહે છે ને બેસી ગયા છીએ. હવે જવા દઈએ ઘરે. તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી ગયા ને અમારા મેડમજી અમારી માટે ગરમા ગરમ રોટલી બનાવે છે.
લીધું છે, તમારે હાટુ બાકી રાખ્યું.
હા, તમે જમી લીધું એમ ને? તો ગરમા ગરમ રોટલી બને છે આપણી માટે.
કાંઈ 10 વાગ્યા લગીન ભૂખ્યું રેવાય અમારે?
આપણે આજે આવવા તો આપણે આજ બહુ વાર લાગી ગઈ, 10 વાગ્યા ઘરે પહોંચવામાં. તો જો સરસ મજાની રોટલી બને છે એટલે આપણે બની રહે એટલે ગરમા ગરમ જમી લઈએ. તો જો આમ જો અમારે પાનો પાનો રમે છે, આ બધા પત્તે રમે છે અત્યારે અડધી રાતે.
50 ફોલોઅર્સ વધ્યા આજમાં.
ક્યાં ના રમે છે? જો 12 વાગ્યા તો એ જે સમજતા નથી, રમવાનું બંધ ન કરતા.
એ આજમાં 50 ફોલોઅર્સ વધ્યા હો. હા, એક કલાકના એ 50 ફોલોઅર્સ વધ્યા.
તો હાલો એ ખેવાય, તમારી વારી. હાલો, આની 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 હાલે ખે
નાસ્તો પૂરો કર્યો.
પાને રમતા રમતા નાસ્તો એક પૂરો કર્યો. હાલો મોટા ખેવો, તો ચાલો તમે બધા પત્તે રમવા. અને સુતુબેન અમાર નાસ્તો કરે, એ અમાર રમે નહીં.
મારે બાકી છે નાસ્તો.
તો જો આપણે અત્યાર સુધી બધા રમતા હતા અને હવે આપણને આવે છે નીંદર, કારણ કે અત્યારે ઓલરેડી વાગી ગયા છે રાતના 3. એટલે આપણે 3 વાગ્યા સુધી બધા રમતા હતા અને બહુ મજા આવી ગઈ. આપણે જસ્ટ એમ જ રમીએ, એમાં મને તો કાંઈ આવડતું જ નથી. મને હજુ કંઈ જ આવડતું નથી ગંજી પત્તામાં કે શું કયો પત્તો ક્યારે નખાય ને શું કરાય નહીં. પણ આ તો આ બધા રમતા હોય ને એટલે આપણને શોખ થાય, એટલે હું હારો હાર હું રમી નાખું. એટલે જાજી હાર તો મારે જ હોય, કારણ કે આવડતું ન હોય એટલે કાંઈ કોઈ પણ વસ્તુમાં ખબર ન પડે, એટલે હાર જાજી મારે જ હોય. પણ તોય હારી નહીં તે આપણને રમવાની બહુ મજા આવે. બસ આમાં જો છોટુભાઈ જાગી ગયા, કારણ કે હવે 2:30 વાગ્યા, 2:45 જેવું થયું હતું, એટલે તો હવે ભાઈ તો જાગી જ જાય. એટલે પછી હવે બધા વૈયા ગયા સુવા. તો કીધું હવે આપણે સૂઈ જઈએ, કારણ કે પછી અત્યારમાં લેટ સૂઈએ ને પછી સવારમાં કેટલા વાગે ને એની ખબર નથી રહેતી. એટલે મેં વહેલા સૂઈ જઈએ ને તો કંઈક વહેલા જગાશે. તો આપણે વ્લોગને હવે એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વીડિયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરી દેજો. અને જો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.